હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે આવી ગયા કુણઘેર ચુડેલમાના દર્શન કરવા માટે. તો ચાલો અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તો મંદિરે અમે પહોંચી ગયા છીએ. હવે અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ભરતભાઈ મારે આગળ છે. જો ચુંદડીની તે લાઈન લગાવેલ છે, બધા ભક્તોએ ચુંદડી ચડાવેલ છે બધાને. આ છે અખંડ જ્યોત માતાજીની, ચુડેલમાની. અને આ છે ઢૂલો, ઘણા વર્ષો જૂનો છે આ ઢૂલો. અને આ પાસે આ મંદિર બનાવવામાં આવ્યું છે ચુડેલમાનું. ભક્તો બહુ થાક્યા હોય તો બાકડા મૂકેલા છે, બેસવા માટેની ફૂલ સુવિધા છે. જો ચારે બાજુ મૂકેલા છે બાકડા, જોઈ લો. આ સામે છે મંદિર. હેલો મિત્રો, અમે ચુડેલમાં દર્શન કરી લીધા છે. હવે એક્ઝેક્ટ અહીં બાજુમાં જ મંદિર છે ભોલેનાથનું, ત્યાં દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ. બાળકોને પણ જોવા લાયક છે, તો ત્યાં અમે આજે તમને બતાવી દો અને પછી તમે પણ જોવા આવજો એકવાર. ચુડેલમાના પણ દર્શન કરવા તમે એક વખત આવજો જરૂરથી. તો વિડીયોમાં બના રહો. ચાલો તો હવે ભોલેનાથના મંદિરે જઈએ, કન્ટિન્યુ. ચલો, જો નાના છોકરા માટે રમકડા માટેની દુકાનો પણ છે અને બીજી આગળ પણ છે. આખી બજાર છે આ રહી. જોઈ લો.